બનાસકાંઠા ડીસા પાટણ હાઈવે પર આવેલ જૂના ડીસા રેલવે ફાટક તથા ડીસા થરાદ રોડ પર આવેલ ગોઢા ફાટક પર ઓવરબ્રિજ બનાવવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા સાંસદ ગેનીબેન ઠાકોરને આવેદનપત્ર પાઠવ્યું. જૂના ડીસા રેલવે ટ્રેક પર ઓવરબ્રિજ બનાવવા માટે પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયાએ એક વર્ષ પહેલાં જાહેરાત કરાઈ હતી, પરંતુ હાલમાં કોઈ ઠેકાણું પણ નથી. આમ આદમી પાર્ટી દ્વારા આજે ગેનીબેન ઠાકોરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં ડીસા પાટણ તથા ડીસા થરાદ હાઈવે એ ખૂબ જ વ્યસ્ત વાહન વ્યવહાર ધરાવતા રોડ છે. સદર રોડ પૈકી ડીસા પાટણ રોડ પર આવેલ રેલવે ફાટક, જે જૂના ડીસા રેલવે ફાટક તથા ડીસા થરાદ રોડ પર ગોઢા ફાટક તરીકે ઓળખાય છે, જ્યાં છેલ્લા ઘણા લાંબા સમયથી વાહન વ્યવહાર વધવાથી દિવસ રાત દરમિયાન રેલવે ફાટક વારંવાર બંધ થતા હોય છે, જેનાથી વાહનોની લાંબી કતારો લાગી જતી હોય છે, જેમાં લોકોની ફાટક બંધ થાય તે દરેક સમયે અડધાથી પોણા કલાક સુધીનો માતબર ટાઈમ વેડફાઈ રહ્યો છે, જેના પરિણામે ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે, સાથે અકસ્માતો સર્જાવાની ઘટનાઓ પણ બની રહી છે. રેલવે ફાટક બંધ રહેતાં વાહનોની લાંબી કતારો લાગી જાય છે અને ટ્રાફિકમાં ઘણીવાર ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા, પોલીસ વેન જેવી ઇમરજન્સી સેવાઓ પણ અટવાઈ જતી હોય છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. જે
કે આપ સૌ જાણો જ છો, ડીસા પાટણ હાઈવે ઉપર જૂના ડીસા રેલવે ફાટક અને ડીસા થરાદ હાઈવે ઉપર ગોઢા રેલવે ફાટક, આ બંને રેલવે ફાટક સતત વ્યસ્ત હોય છે અને દિવસ અને રાત્રિ દરમિયાન વારંવાર બંધ થઈ જાય છે. એ બંધ રહેતા હોવાના કારણે ત્યાં ટ્રાફિકનો ઇસ્યુ થાય છે, જેમાં એસટી બસ હોય, પોલીસ વેન હોય, 108 હોય, વિદ્યાર્થીઓ, ખેડૂતો, અન્ય મુસાફરો, તમામ લોકો વારંવાર અટવાય છે. આ બાબતમાં વધુમાં જોઈએ તો એને લઈને લોકો ઉતાવળમાં ક્યારેક અકસ્માતનો ભોગ પણ બનતા હોય છે. આ બાબતને લઈને અમે લગભગ છેલ્લા 4-5 વર્ષથી ફાઇટ આપી રહ્યા છીએ કે સત્વરે ત્યાં રેલવે ઓવરબ્રિજનું કામ થાય, પણ સરકાર કેમ નહીં, કેમ ખબર નથી કેમ આ ધ્યાને લેતી નથી. ગુજરાત સરકારે તો ફાટક મુક્ત કે ફાટક રહિત ગુજરાતની પણ ઘોષણા કરી છે. આ બાબતમાં હજુ સુધી કોઈ કોન્ક્રીટ કામગીરી થઈ નથી. વારંવાર રજૂઆતોના અંતે એવું જાણવા મળ્યું કે ક્યારેક પ્રાથમિક મંજૂરી, ક્યારેક તાંત્રિક મંજૂરી, ક્યારેક વહીવટી મંજૂરી, બસ આની વચ્ચે આ આખે આખા પ્રોજેક્ટ અટવાયા કરતા હોય છે અને લોકોની ત્વરિત માંગ છે કે ત્યાં રેલવે ઓવરબ્રિજ બને. આ બાબતને લઈને આમ આદમી પાર્ટી ડીસાએ આજે માનનીય સાંસદ સભ્ય શ્રી ગેનીબેનને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આ પ્રશ્નોને સત્વરે ઉકેલાય એ માટે કરીને પાર્લામેન્ટમાં એની રજૂઆત થાય, કેન્દ્ર સરકાર રાજ્ય સરકારનું સંકલન થાય અને સત્વરે રેલવે ઓવરબ્રિજ બને, જેથી વારંવાર દિવસ દરમિયાન, રાત્રિ દરમિયાન જે લોકોને ટ્રાફિકનો ભોગ બનવું પડે છે ના બનવું પડે.
સાહેબ, અગાઉ જે જિલ્લા સાંસદ, પૂર્વ સાંસદ હતા, તેમના દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે રેલવે ઓવરબ્રિજ પાસ કરી દેવામાં આવે છે, તો આ સત્ય શું છે?
અને આપણે જોઈએ જ છીએ વારંવાર કે ભાજપની અંદર જે કોઈ મંત્રીઓ, સંત્રીઓ જે કોઈ વાતો કરે છે એનું વાસ્તવમાં જોવા જઈએ તો કોન્ક્રીટ કામગીરી ક્યારે જોવા મળતી નથી. મેં પહેલાં જ કહ્યું એ રીતે ક્યાંક પ્રાથમિક મંજૂરી મળી ગઈ છે, પછી તાંત્રિક મંજૂરી, ક્યાંક વહીવટી મંજૂરી, મને એમ લાગે છે કે થોડા સમયમાં રાસાયણિક મંજૂરી પણ લેવી પડશે. અને મહત્ત્વની વાત છે કે રાજ્યસભાના સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા લગભગ આ બાબતની જાહેરાત મીડિયામાં કરી હતી. એ વાતને પણ લગભગ 1.75 વર્ષ જેટલો સમય થયો અને વાવાઈ લૂંટીને જતા રહ્યા. મારે એમને પણ પ્રશ્ન છે કે ગુજરાતની અંદર બનાસકાંઠાની અંદર, ડીસાની અંદર આટલા મોટા પ્રશ્નો હોય તો એ ઉકેલાવા જોઈએ, આપની હાજરી દરમિયાન ઉકેલાઈ જવો જોઈએ. તો અત્યારે સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની છે, તો આ પ્રશ્નો કેમ નથી ઉકેલાતા, એક પ્રશ્ન છે.